ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ માટેનું ગણિતની જે પ્રશ્ન બેંક છે એ આવી છે. એ પ્રશ્ન બેંકની અંદર શું તૈયારી કરવાની? તો પાર્ટ એની અંદર ટોટલ 9 પ્રશ્નો પૂછાશે, એટલે કે 45 જેટલા પ્રશ્નો આપણને આપવામાં આવશે, એમાંથી 9 પ્રશ્નો પૂછવામાં આવશે. હવે આ અહીંયા જોઈએ, 1, 2, 3, એટલે પહેલાં 3 પ્રશ્નની વાત કરીએ તો 1201માંથી છે, બીજા 3 પ્રશ્નો 1202માંથી છે અને ત્રીજા 3 પ્રશ્નો 1203માંથી છે. એટલે 1201ના તમને 15 પ્રશ્નો આપશે, એમાંથી 3 પૂછે. 1202ના 15 પ્રશ્નો આપે, એમાંથી 3 પૂછે અને 1203ના 15 પ્રશ્નો આપે, એમાંથી 3 પૂછે, એટલે 9 થઈ જાય. પાર્ટ બીની વાત કરીએ, એમાં 3 વિભાગ છે, વિભાગ એ, વિભાગ બી અને વિભાગ સી. વિભાગ એની અંદર તમને 15 પ્રશ્નો આપવામાં આવશે, એમાંથી કેટલા પૂછાશે? 3. એટલે કે 1201ના 5, 1202ના 5, 1203ના 5. અહીંયા તમને 10 પ્રશ્નો આપવામાં આવશે, 1201ના 5 અને 1202ના 5, એમાંથી 2 પૂછાશે. અને છેલ્લે જોઈએ તો 1203માંથી આપણને 5 પ્રશ્નો આપે, એમાંથી 1 પૂછાશે. જોઈએ હવે 1201 ને 12 શું છે એ. તો 45માંથી 9 પ્રશ્નો, 15માંથી 3 પ્રશ્નો, 10માંથી 2 પ્રશ્નો અને 5માંથી 2 પ્રશ્નો. 1201ની વાત કરી, 1201માં આપણે કેટલા પ્રશ્નો પૂછાવાના છે? ટોટલ 15 આપશે અને પૂછાવાના 3 છે. 1, 2, 3, જોઈ લેજો, 4, 5 અને 6, 7, 8 અને 9, 10, 11, 12, 13, 14 અને 15. એટલે આ 15 પ્રશ્નોમાંથી કેટલા પૂછાશે? 3. હવે 1202 છે, એને 16થી લઈને 30 સુધી હશે, એ પર જોઈ લઈએ આપણે. 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30 અને 31. એક પ્રશ્ન વધારે છે એટલે 16 છે. 16માંથી કેટલા પૂછાશે? 3. એકચ્યુઅલી ખરેખર 15 હોવા જોઈએ, પણ 16 આપેલા છે, વાંધો નહીં. એટલે 1203માં આપણે 14 જ હશે. 1203ની વાત કરીએ તો 32થી લઈને 45, એટલે 14 જ હશે. જો છે અહીંયા, એટલે આની અંદર 14 જ આવી. પહેલાં આ 14માંથી કેટલા પૂછાશે? 3. ખરેખર 15 15 હોવા જોઈએ, પણ 14 જ આપેલા છે, કંઈ વાંધો નહીં, આપણે તો એમાં તૈયારી કરવાની છે. પાર્ટ બીની અંદર 3 વિભાગ છે. પહેલા વિભાગમાં આપણે વાત કરીએ વિભાગ એમાં, તો 1201માં આપણને 3 પ્રશ્નો આપેલા છે. આ 3માંથી 1 પૂછાશે. કેટલા પૂછાશે? 3માંથી 1. 1202ની વાત કરીએ તો 1202ની અંદર તમને કેટલા પ્રશ્નો આપવામાં આવેલા છે? 1, 2, 3, 4, 5, 6, આમાંથી 1 પૂછાશે. તો 1203ની અંદર કેટલા પ્રશ્નો છે? 1, 2, 3, 4, 5, 6, આમાંથી 1 પૂછાશે. ખરેખર બધામાં 5 5 આપવા જોઈતા હતા, પણ પહેલો જે ભાગ છે એ પહેલામાં 3 જ આપેલા છે. આ 3માંથી 1, પછી આપણે જોઈએ 6માંથી 1 અને પાછા 6માંથી 1, એટલે 15માંથી કેટલા? 3. પણ ખરેખર જોવા જઈએ તો આ 6માંથી 1, આ 6માંથી 1 અને ઉપરના 3માંથી 1. વિભાગ બી, વિભાગ બીની અંદર આપણને કેટલા પ્રશ્નો? 1, 2, 3, આ 3માંથી 1.
1201 એમાં પણ 1, 2, 3, 4. 1202માં પણ 4 છે, એમાંથી 1. અને 1203 એમાં 3 છે, એમાંથી 1. એટલે કઈ રીતના પૂછાશે એ આપણે જોઈ લીધું. વિભાગ સીની વાત કરીએ, દરેકના 4 ગુણ છે, 1, 2, 3, એટલે 3 પ્રશ્નો આપેલા છે. 1202માં એક જ છે અને 1203માં 2 પ્રશ્નો છે. આટલા પ્રશ્નોની તૈયારી કરજો. આ બધા પ્રશ્નો પૂછાય કે ન પૂછાય, પણ તૈયારી ખાસ કરજો, કારણ કે આ બધા પ્રશ્નો બોર્ડની પરીક્ષામાં પણ કામ લાગશે. પ્રશ્ન બેંક બધી રેડી રાખવાની. પ્રશ્ન બેંક 1થી જે 5 આવશે એ બધી પ્રશ્ન બેંક તૈયાર કરવાની. બોર્ડની પરીક્ષામાં કોઈ પણ જાતની મુશ્કેલી થશે નહીં. આભાર.